તો Ahmedabad બાવળાના કેરાલા ગામે અનન્યા હોસ્પિટલને સીલ કરવામાં આવી છે. બે મહિનાથી ચાલતી હોસ્પિટલ વિરુદ્ધ સીડીએચઓની કડક કાર્યવાહી, જેમાં બે દિવસ પહેલા ચૌદ વર્ષીય કિશોરીનું હોસ્પિટલમાં મૃત્યુ નિપજ્યું હતું. કિશોરીના પરિવારજનોએ વિડીયો ઉતારી વાયરલ કર્યો હતો. હોસ્પિટલમાં તબીબ ન હોવાનો પણ પરિવારજનનો આરોપ છે. હોસ્પિટલના સ્ટાફે દર્દીની સારવાર એવી તો કેવી કરી કે તેનું મૃત્યુ થયું તેવા પણ તેમના આરોપ છે. હોસ્પિટલ પ્રશાસનની ગંભીર બેદરકારી છતી થતા કાર્યવાહી કરાઈ. હોસ્પિટલમાં ફાયર સેફ્ટીના સાધનોનો પણ અભાવ છે.
આજ રોજ અહીંયા આગળ વિઝિટ કરી અને તાત્કાલિક અહીંયા સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવેલું, જે અંતર્ગત જાણવા મળેલ કે કોઈ ચાવડા મેહુલ નામનો વ્યક્તિ જે છે, જે નોન મેડિકલ પર્સન છે ને એ આ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ચલાવી રહ્યા છે. અહીંયા આગળ સ્ટાફને પણ પૂછતાછ કરતા એ તમામ સ્ટાફ પણ અજાણ હોવાનું માલુમ પડેલ છે. અહીંયા આગળ કોણ ડૉક્ટર આવે છે એ પણ તમામ સ્ટાફને ખ્યાલ નથી ને અહીંયા આગળ સર્ટિફિકેટ પણ કોઈ પણ ડૉક્ટરના જોવા મળેલ નથી. કોઈ પણ ફાઇલ ઉપર કોઈ ડૉક્ટરનું નામ કે કોઈ એડ્રેસ પણ લખેલું નથી ને આ રીતે એ લોકો છેડછાડ, દર્દીઓના જાન ઉપર જોખમના આધારે એ લોકો અહીંયા આગળ કામગીરી કરવાનું માલુમ પડતા અમે આજરોજ અનન્યા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ કેરાલા ને આજરોજ અમે પોલીસની હાજરીમાં સીલ કરવામાં આવેલ છે.